મેં તો તમને છે ને પહેલી જ નજરમાં જોતા વેત પાસ કરી લીધા હતા.
મેં હોતન.
હે?
એ પણ તે મને પાસ કેમ કર્યો એ તો કે.
એ તમે છે ને આમ ચશ્મા કાઢો ને તો અસલ ધર્મેન્દ્ર જેવા લાગો ને એટલે.
તું હેમા માલિની જેવી લાગો.
હે?
આપણી બેન જોડી બની ગઈ, આપણે મેચિંગ મેચિંગ થઈ ગયું હો.
ક્યાં છે?
આ જો.
એ હા. હે, તમારું ફેવરેટ ફિલ્મ કયું?
મેને પ્યાર કિયા.
મારો વતન. અમારા રવજી બાપા છે ના જ પાડતા હતા આપણે ત્યાં લગ્ન નથી કરવા. મેં કહી દીધું હું તો લગ્ન એની હારે જ કરીશ.
હું તને એટલો બધો ગમું?
હા.
તારે લગ્ન પછી ક્યાં ફરવા જવું છે?
મને છે ને ઓલી બરફ વાળી જગ્યા બહુ ગમે. ત્યાં છે ને આપણે બરફના ગોળા બનાવશું.
મને બરફનો ગોળો બહુ ભાવે.
હે?
તો આપણે ન્યા જઈને બરફનો ગોળો ખાવું.
એ હા, એવું કરશું.
હા?
હા, આપણે બે હારે બનાવીને ખાવું એક જ ડીશમાં હો.
તારે ભેળ ખાવી તો ભેળ લેતો આવું.
હા, પણ થોડીક તીખી બનાવડાવજો ને. તમને હાલશે ને?
તને હાલે મને હાલે.
હા.
આપણે આજથી તીખું ખાવાનું ચાલુ.
હે?
ભેળ તને ભાવી?
એ તમે લાવ્યા હતા ને એટલે હું ખાઈ ગઈ, બાકી ઠીક ઠીક હતી.
તારા ચશ્મા પોપટિયા કલર ના હો.
તમારા ગળી કલર ના હો, બહુ સારા છે.
હા હા, કેવું
હા.
લેવું આપણે હાટો નારિયેળ પાણી લેતો આવું.
નાળિયેર એક જ લાવજો હો, અને ભૂંગળી બે લાવજો.
તો આપણે લગ્ન પછી કોઈ દી બાજશું નહીં હો.
અરે બાંધવાનું ક્યાં આવે જ છે, આપડે તો છત્રીસે છત્રીસ ગુણ મળે છે.
એ હાચી વાત, ગુણ તો બધાય મળે.
તો હા.
પાછું મેચિંગ મેચિંગ જો.
અરે હા.
હું ઓલા રૂપિયાના ડબલામાં તને ફોન કરું ને તો બધા મને જોવે ને તો તરત કે હો હવે આ ભૂરો ત્રણ કલાક સુધી ફોન નહીં મેલે એમ બધા વૈયા જાય પાછા.
મારી ઘરે એવું જ છે, અમે રસોઈ ચાલુ કરીને તો બધા કામય કરી લે ને ખાય લે ને હુંય જાય ને તોય આપણો ફોન પૈતો જ ન હોય. એમ કે બધા આપડે હુઈ જાવ.
બીજી વાર મળવા આવી ને તો મેં તને ઓલો દુજાઈ ડ્રેસ આપ્યો છે ને એ પહેરીને આવજે. મેં એવો સેમ ટુ સેમ દુજાઈ બુસ્કોટ બનાવ્યો છે.
હે, તો એક કામ કરી તો આપણે હવે રોજ છે ને જ્યારે મળીને ત્યારે મેચિંગ કપડાં પહેરીએ તો.
યાર મને મેચિંગ થઈ જાય, કપડાય મેચિંગ થઈ જાય. હમણાં ફૂલ વરસાદ પડે ને તો આપણે મારા રાજદૂતમાં સાપુતારા ફરવા જાવ બે માણા.
અરે એ મને બહુ ગમે, હું તમને કહેવાની જ હતી. મજા આવશે. ત્યાં આપણે છે ને ગરમા ગરમ ડોડા ખાવું હો.
એક જ ડોડો લેવું.
એ હા.
આજથી તું મારા રુદિયાની રાણી,
તમે રાજા.
હવેથી હું તને દીકુડી કહીને બોલાવી હો. હે દીકુડી, તું કેટલા નંબરના સંપલા પહેર?
સાત નંબરના. હવે તમારા ઘરે બેહવા આવશે ને તો હું તમારા માટે ગરમા ગરમ શીરો બનાવીશ.
તને શીરો બનાવતા આવડે?
હા,
મને બહુ ભાવે.
એટલે જ હું બનાવીશ. અમે બેનપણી બેનપણીઓ છીએ ને રવિવારે ખરીદી કરવા બરોડામાં જવાના છીએ, તો તમે આવજો ને વળી.
કેટલા વાગે જવાનો છું?
ત્રણ વાગે.
હું સવારે જ ને પોગી જાય.
આપણે બે માણસ છે ને દરિયા કિનારે આમ દોડતા હોય ને એવા ફોટા પાડવા છે.
પાકું દીકુડી પાકું. હું ખાવા બેહું ને તો મને રોટલી માન, દાળ માન, શાક માન, બધે મને તું જ દેખા બોલ.
હે, હું ઓલા વાસણ ઉટકવા બેહું ને તો ઓલો હાબુ ન હોય એમાં તમે દેખાવ બોલો.
હા, મને ઘરે છે ને પેલા બધા ભૂરો કહેતા, અને હવે એમ કે આ ભૂરો ભૂરી લઈ આવ્યો. જો લગન પછી બીજા બધા માણસો બાંધે ને એમ આપણે બાંધવા નથી થતું હો.
ના રે ના, એક આંખ થાય ને તો એકને પાણી થઈ જવાનું, બાકી બાંધવાનું તો થાતું જ નથી, બાંધવાનું તો થાતું જ નથી, કોઈ દી નહીં બાંધવાનું,
હા, કોઈ દી નહીં, કોઈ દી નહીં, કોઈ દી નહીં.
કોઈ દી નહીં.
હું બહુ ભાગશાળી હો કે મારા નસીબમાં તું આવી.
હું તે ભાગશાળી હો કે મારા નસીબમાં તમે આવ્યા. હું ભાગશાળી, મારા તો નસીબ જ ફૂટી ગયા. કેવા હારા હારા માગા હતા, મેં તમને આ પાડી દીધી.
તો હું કઈ ફાવી નથી ગયો ભાઈ, કરમ તો મારે ફૂટલા જ નીકળ્યા છે. ભાઈ મિત્રો, આ તો ઘડી બે ઘડીની ગમત હતી. બાકી બધાને ખબર છે કે જીવનમાં હંમેશા ઉતાર ચઢાવ તો આવવાના જ છે, અને બે માણસ ભેગા થઈને જો આ પરિસ્થિતિનો સામનો કરશે તો આ બધો સમય સરળતાથી અને જલ્દીથી પાર પડી જાય.
હા.
હું બાકી મેં તમને વિડીયોમાં કીધું ને કે એક આગ થાય તો બીજા પાણી થઈ જવું.
હા, પાણી થઈ જાવ.
હા, અને વારંવાર કહું છું ને આજે તમને કહું છું કે હસી ખુશીથી જિંદગી જીવો, એમાં જ સાચી મોજ છે. બાકી તમને મને આખા ગામને ખબર છે કે
ઉપાધિ તો રોજે રોજ છે.
આ તો ઉપાધિ નહીં કરવી, રોજે રોજ કરી લેવી મોજ.
મોજ.
બાકી અમારા વિડીયો જોવાની મજા આવતી હોય તો
લાઈક અને શેર કરી દેજો
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, બધાને મોકલી કરી નાખજો જે કરવાનું હોય તે, બરાબર છે?
અને ફોલો કરજો.
હાલો તે ફરી મળીશું, ત્યાં સુધી રામે રામ.